ખૂબ સિનિયર જે પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમની સાથે પરિચય અને ભોજન થયું છે અહીંયાથી અમે બધા દેશદેવી મા આશાપુરાના દર્શન માટે આપણા પ્રદેશ શ્રી ત્યાં જવાના છે માતાજીના આશીર્વાદ લેવાના છે ત્યારબાદ અહીંયા સ્વામિનારાયણ મંદિરે એ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લેશે ત્યાંથી એ બાઇક રેલી સ્વરૂપે અમે બધા ત્યાં જે આપણું સ્મૃતિવનમાં અભિવાદનનો કાર્યક્રમ છે કાર્યક્રમ પર પહોંચવાના છીએ ત્યાંથી લોકલ ફોર વોકલ એવું જે કારીગરો જે કામ કરે છે થીમ ઉપર વાત કરી કે લોકલ જે પ્રોત્સાહન આપવું જોઈએ કારીગરોને પણ અમારા પ્રદેશ અધ્યક્ષ મળવાના છે કુલ મળીને આખા દિવસ માટે અમારા સમગ્ર કચ્છના કાર્યકર્તાઓને પ્રદેશ અધ્યક્ષ મળશે સાથે મળીને સૌ સાથે મળીને જે કઈ અત્યારે આગામી જે કઈ અમારા પાર્ટીના કાર્યક્રમો છે એ બાબતમાં પણ વાત કરશે ને ફૂલ મળીને આ કાર્યક્રમ અભિવાદન નો કાર્યક્રમ સાહેબ ને મળવાનું બધાને કાર્યકર્તાનું પરિસ્થિતિ ભૌગોલિક તાસીર જાણવાનું અને સમગ્ર કચ્છના કાર્યકર્તા ખુબ ઉત્સાહ હતી અત્યારે એ આવકારવા માટે સાંજે બધા મળશે